થરાદ ખાતે આવેલ આનંદનગર પ્રાથમિક શાળા માટે 47.54 લાખના ખર્ચે સુવિધાઓથી સજ્જ નવનિર્મિત શાળા સંકુલનું લોકાર્પણ કરતા વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. થરાદના આનંદનગર પ્રાથમિક શાળાના નવનિર્મિત સંકુલનું કરાયું લોકાર્પણ. સમગ્ર શિક્ષા હેઠળ સ્કૂલ ઓફ એક્સલન્સ પ્રોજેક્ટ અંતર્ગત થરાદ તાલુકાના આનંદનગર પ્રાથમિક શાળા સંકુલનું લોકાર્પણ વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે કરાયું હતું. રૂપિયા 47.54 લાખના ખર્ચે સુવિધાઓથી સજ્જ નવનિર્મિત શાળા સંકુલનું લોકાર્પણ કરાતા સ્થાનિક વિદ્યાર્થીઓને ઘર આંગણે શિક્ષણ ક્ષેત્રે વધુ સારી સેવાઓ મળી રહેશે. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના થકી કરાઈ હતી. અધ્યક્ષશ્રી અને મહાનુભાવના હસ્તે વિવિધ પરીક્ષાઓમાં શાળાના 1થી 3 નંબર મેળવેલા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે ભણતર ભવ સુધારે એ વાક્ય માત્ર કહેવા પૂરતું નથી, પરંતુ તેનો અર્થ જીવન ઘડતર માટે ખૂબ જ ઊંડો છે. તેમણે કહ્યું, આજની સદી જ્ઞાનની સદી છે અને કોઈપણ ક્ષેત્રમાં આગળ વધવા માટે શિક્ષણ આવશ્યક છે. જેમ આપણે પોતાના માટે રોજગારી મેળવવા મહેનત કરીએ છીએ, તેવી જ મહેનત પોતાના બાળકોના ભવિષ્ય માટે, તેમના ભણતર માટે પણ કરવી જોઈએ. તેમણે બાળકો સાથે સંવાદ કર્યો અને વાલીઓને શિક્ષણને પ્રાથમિકતા આપવા આહવાન કર્યું હતું. ત્યારબાદ અધ્યક્ષશ્રીએ શાળાની કોમ્પ્યુટર લેબ, ડિજિટલ ક્લાસરૂમની મુલાકાત લઈ શિક્ષકો અને વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધ્યો હતો. શિક્ષણ ક્ષેત્રમાં થઈ રહેલા ડિજિટલ પરિવર્તનને તેમણે બિરદાવ્યું હતું. આ અવસરે શાળાના આચાર્યશ્રીએ અધ્યક્ષશ્રીનું સાદર અભિવાદન કરી સમગ્ર સંસ્થાની સમર્પિત સેવા અંગે માહિતી આપી હતી. અધ્યક્ષશ્રીએ શાળાની પ્રગતિમાં સહયોગ આપનારા આંજણા કળબી પટેલ સમાજ સેવા સંઘના પ્રતિનિધિઓનો આભાર વ્યક્ત કર્યો. કાર્યક્રમના અંતે અધ્યક્ષશ્રીએ શાળાના મેદાનમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણ સંરક્ષણનો સંદેશ પણ આપ્યો હતો. આંજણા કળબી પટેલ સમાજ સેવા સંઘ દ્વારા નિઃશુલ્ક ચોપડાનું વિતરણ કરાયું, તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ બાળકો તેમજ વાલીઓ તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. લોકોએ અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ હિતેશ ઠક્કર, ઘાટલોડિયા, અમદાવાદ.